અમે આજે બધા મિત્રોની જોડે પીપલેજ હનુમાન મંદિર ખાતે આવ્યા છે. બધા મિત્રો આજે થોડી રજા જેવું છે તો ફરી લઈએ એમ, એટલે બધા અમે આવ્યા આજે હનુમાન મંદિર પીપલેજ. આ બધા મિત્રો ફોન પર વાત કરતા છે અને મારી યુટ્યુબ ચેનલ Nartan7044ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મેં આપણોને અમને તમને બધાને હનુમાન મંદિર બતાવું પીપલેજ. બહુ મસ્ત મંદિર છે, હજુ બાંધકામ ચાલુ છે. પીપલેજ મંદિરનું બાંધકામ ચાલુ છે, હનુમાન મંદિરનું. અને મેં અંદર તમને બતાવું છું મૂર્તિ હનુમાન દાદાની. દેખજો બધા, મસ્ત છે. હનુમાન દાદા સાક્ષાત બિરાજમાન છે. આ પીપલેજ બજરંગબલી દાદા હનુમાનની મૂર્તિ છે. હજુ હનુમાન દાદાનું મંદિરનું બાંધકામ ચાલુ છે. અત્યારે સવારનો સમય છે, સવારનો સમય. પાઠ પૂજા હમણાં પૂરી થયેલી છે, દીવો હળગે છે. અને મંદિરની બહાર એટલું મસ્ત સુંદર વડલાનું વૃક્ષ છે, જેની નીચે બેસીને આરામ કરી શકો એવી જગ્યા છે. આજુબાજુ નેચરલ વ્યૂ છે. અમે અમારા મિત્રોની સાથે ઓલ સ્ટાફ આજે થોડું રજા જેવું લાગ્યું છે એટલે ફરવા માટે આવી ગયા છે. આજે રવિવારનો દિવસ છે એટલે ચાલુ દિવસે તો નહીં આવી શકીએ, રવિવારના દિવસે જ ફરવા આવ્યા બધા ભાઈબંધો જોડે. આ એક ભાવનગરના ભાઈ છે, બહુ દૂરથી આવ્યા છે. આ એક મુકેશભાઈ છે, એ ઘણા દૂરથી આવેલા છે, દેવલીથી, ભાવનગરના દેવલી ગામથી આવેલા છે. આ ભાઈ છે એ અમરેલીના છે, ઉનાના, અમરેલી ગીર સોમનાથમાંથી આવેલા છે. બહુ છોકરો હસે છે.
અમરેલી ઉનામાં આવતું હશે.
ને આજુબાજુ નેચરલ વ્યૂ છે જબરજસ્ત. મિત્રો, આપ આવી શકો છો દેખવા માટે અને દેખી શકો છો. સારું.